નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. પાટણમાં સરસ્વતી નદીમાં ગણેશ વિસર્જન માટે ગયેલા સાત લોકો પાણીમાં ડૂબ્યા હતા. પાટણના સરસ્વતી નદીમાં ગણેશ વિસર્જન માટે આવેલા વેરાઈ ચકલા વિસ્તારમાં રહેતા પ્રજાપતિ પરિવારના ચાર સભ્યો અને અન્ય પરિવારના ત્રણ સભ્યો સહિત કુલ સાત લોકો પાણીમાં ગરકાવ થયા હતા. કુલ સાત લોકો પાણીમાં ગરક થયા હોવાની ઘટના સર્જાઈ છે. સરસ્વતી નદીમાં ડૂબેલા સાત પૈકી ચાર લોકોના મોત નીપજ્યા છે. નદીમાં ડૂબતા બાળકને બચાવવા અન્ય છ લોકોએ નદીમાં કૂદ્યા હતા, જે તમામ પણ ડૂબ્યા હતા. જ્યારે તરવૈયાઓએ ત્રણને બચાવી લીધા હતા, જેઓને જનતા હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. એક જ પરિવારના માતા, બે પુત્રો અને મામાએ જીવ ગુમાવ્યો છે. Deepak Satvara, Nation Plus News, Patan. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, Instagram અને Twitter પર.